આજે આપણે ચાર ખૂણાની રમત રમી રહ્યા છીએ. તો આ પહેલું જૂથ છે એ મણકા પોરવે છે. શું પોરવો છો ભાઈ? શું પોરવો છો? મણકા પોરવો છો? આપણે આ મણકા નથી પોરવતા, આપણે તો પરવણી કરીએ છીએ. આપણે દોરીમાં દોરી વીંટીએ છીએ, પરવણી કરીએ છીએ, બરાબર? ચાલો, સરસ. ચાલો, થઈ ગયું ભાઈ? Very good. તારે થઈ ગયું મમદ? થઈ ગયું મમદભાઈ? સરસ. તમારે મંતુષાબેન પતંગિયા ગોઠવા? સરસ. નાના મોટા ચડ ઉતર ક્રમમાં ગોઠવ્યા છે. સરસ. હા, તમે બેન શું કરો છો? ટમેટા ગોઠવો છો? સરસ. અને તમે બેન ખિસકોલી બેનને ગોઠવો છો? સરસ. આ આપણું જૂથ નંબર 2 છે. શું કરો છો તમે? વાર્તાની ચોપડીઓ જોવો છો? હે, મજા આવે છે? અંદર રંગીન રંગીન સરસ સરસ ચિત્ર છે. સરસ. સમજાય છે વાર્તા શું કે છે એમ તને મોહમ્મદ? Very good. ઉમેર, ચિત્રો જોવો છો વાર્તા? સરસ. ચાલો, આ છે આપણું જૂથ નંબર 3, જે બાળકો ઘરઘરતા રમે છે. સરસ. તમે શું કર્યું બેન? ફ્રૂટ એક બાજુ કર્યું? એ પડી ગયો, ફરીથી ગોઠવો. સરસ. હજી મલીના રમવાની મજા આવે છે? સરસ. જેબા, અર્શ, મજા આવે છે કે નથી આવતી? સરસ. હાલો રમો. પોરવાઈ ગઈ નાજીમભાઈ? આમ બતાવો. હા, વેરી ગુડ. સરસ. તું શું કરે છો ફાતિમા? પોરવે છો? સરસ. હા, વેરી ગુડ. આમ બતાવો, આમ આમ આમ. સરસ. ચાલો હું શીખવાડું. Very good. હવે આપણે જૂથ ફેરવવાના છે. આ વાર્તા જે વાંચે છે બધાયનું ધ્યાન અહીંયા. જે વાર્તા વાંચો છો એ બધા અહીંયા પઝલ્સ પાસે જવાનું છે. પઝલ્સ વાળા અહીંયા વાર્તા વાંચવા આવવાનું છે. ચાલો એકબીજા ફરી જાઓ, બધા ઊભા થઈ જાઓ જગ્યાએથી. ચાલો, હવે તમારે વાર્તા વાંચવાની છે. શું કરવાનું છે મોહમ્મદ? આયશા, તમારે ચિત્ર જોઈને વાર્તા વાંચવાની છે અને તમારે આ બધી નાના મોટા એ પ્રમાણે ગોઠવવાના છે. સરસ. હસનૈનભાઈને તો થઈ હોતી ગયો. Very good. ચાલો જુમેર, સરસ ગોઠવો છો. નહીં, ચડ ઉતર ક્રમમાં બેટા. હા, પહેલા સૌથી નાનું લેવાનું, પછી એનેથી મોટું, પછી એનેથી મોટું એમ. હા, વેરી ગુડ.
હવે તમારે પઝલ અહીં મૂકી દેવાની છે, તમારે રમકડા રમવા આવતું રહેવાનું છે. ચાલો, તમે રમકડા જે રમો છો ને એને પઝલ ગોઠવવા આવવાનું છે. ચાલો, ઊભા થઈ જાઓ. ચાલો જેબા, ચાલો હવે તમારે રમકડા રમીને આવ્યા ને, હવે તમારે આ પરવણી પોરવવાની છે. પોરવો. સરસ. ચાલો બધા પોરવવા માંડો. Very good. ચાલો હવે તમે બધા પરવણી પોરવી હતી પહેલા, હવે રમકડા રમો છો. અનસ રમકડે રમવા આવ્યા. સરસ. તમારે વાર્તાની ચોપડી વંચાઈ ગઈ? મજા આવી વાર્તા વાંચવાની? તમને અહીંયા પર આવડે છે ચડ ઉતર ક્રમમાં ગોઠવતા? સરસ.